બારોબાર સગેવગે કરી દેવામાં આવ્યા હોવાનું પુરવઠા અધિકારીની તપાસમાં સામે આવ્યું છે. પંચમહાલ જિલ્લાના કાલોલના ઘી અન્નપૂર્ણા ગ્રાહક ભંડાર નામની સરકારી સસ્તા અનાજની દુકાનમાંથી ગંભીર ગેરરીતિઓ ઝડપાઈ હતી. જિલ્લા અને કાલોલ મામલતદારની પુરવઠા વિભાગની ટીમ દ્વારા કરવામાં આવેલા આકસ્મિક તપાસ દરમિયાન 6216 કિલોગ્રામ અનાજના 124 કટ્ટાની ઘટ મળી આવી હતી. ચેકિંગ દરમિયાન ઘઉંના 42, ચોખાના 72, ખાંડના 4, તુવેર દાળના 2 અને ચણાના 4 મળી કુલ 2,32,000ના કિંમતના 124 સરકારી અનાજના કટ્ટાની ઘટ મળી આવી હતી. તો બીજી તરફ આ જ દુકાન સંચાલકને ચાર્જમાં આપેલી અંબાલા ગામની સસ્તા અનાજની દુકાનમાંથી પણ 5 કટ્ટાની અનાજની ઘટ મળી આવી હતી.
પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના કાલોલ સિટીની અંદર આવેલ સરકારી વ્યાજબી ભાવની દુકાન the Annapurna ગ્રાહક ભંડાર સહકારી મંડળી દ્વારા ચલાવવામાં આવે છે, જેમાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને તાલુકા મામલતદારની ટીમ દ્વારા સંયુક્ત તપાસણી કરવામાં આવતા પરવાનેદાર ફોન સ્વિચ ઓફ કરી અને ભાગી ગયેલ. ત્યારબાદ મંડળીના પ્રમુખને બોલાવી તેઓને હાજર રાખીને પંચો રૂબરૂમાં દુકાન ખોલી અને ઓનલાઈન જથ્થો અને ફિઝિકલ જથ્થાનું મેળવણું કરતાં ખૂબ મોટા પ્રમાણમાં ઘટ જણાઈ આવેલ છે અને જે રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થાથી વંચિત રાખેલ હોય અને જાહેર વિતરણ વ્યવસ્થાને પ્રતિકૂળ અસર પહોંચાડેલ હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
આ સમગ્ર મામલે જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા રેશન કાર્ડ ધારકોના નિવેદનો લેવાયા હતા, જેમાં દુકાનદાર દ્વારા અનાજ અપૂરતું આપવામાં ન આવતું હોવાનું પણ સામે આવ્યું હતું. સમગ્ર બાબતે જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા પરવાનેદાર અલ્પેશ ભાનુપ્રસાદ જોશી વિરુદ્ધ નિયમ મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.